GUJARAT રાજ્યના રમતગમત વિભાગ દ્વારા રાષ્ટ્રીય કક્ષાની ગીરનાર આરોહણ અવરોહણ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કુલ તેર રાજ્યોના બસો ત્યાસી સ્પર્ધકોએ ભાગ લીધો હતો. આ સ્પર્ધા સિનિયર અને જુનિયર એમ બે વિભાગમાં યોજાઈ હતી, જેમાં સિનિયર વિભાગમાં ઊનાના હરગોવિંદ મજેઠિયાએ પંચાવન મિનિટ અને એકત્રીસ સેકન્ડમાં પાંચ હજાર પાંચસો પગથિયા ચડીને ઉતરવાનો નવો RECORD સ્થાપિત કર્યો છે. જુનિયર વિભાગમાં NARSINGHBhai ઓગણસાઠ મિનિટ અને ચાર સેકન્ડ સાથે પ્રથમ આવ્યા હતા, તો સિનિયર મહિલાઓમાં ભેસાણિયા ગાયત્રી સાડત્રીસ મિનિટ અને છેતાળીસ સેકન્ડ સાથે પ્રથમ આવ્યા હતા. જુનિયર મહિલાઓની વાત કરીએ તો CHAUHAN ઉષાબહેન આડત્રીસ મિનિટ અને છેતાળીસ સેકન્ડ સાથે સ્પર્ધા પૂર્ણ કરી પ્રથમ ક્રમાંક પોતાના નામે કર્યો હતો. આ સ્પર્ધામાં પ્રથમ વિજેતાઓને પચાસ હજાર, દ્વિતીય વિજેતાઓને પચીસ હજાર અને તૃતીય વિજેતાને પંદર હજારની રોકડ રકમ એનાયત કરાઈ હતી. જો કે નેશનલ કક્ષાની સ્પર્ધા હોવા છતાં કોઈ રાજકીય નેતા ખેલાડીઓને પ્રોત્સાહિત કરવા ફરક્યા ન હતા. ખેલાડીઓને પ્રોત્સાહિત કરવા ખાસ જનમેદની પણ ન ઉમટતા સ્પર્ધકો નારાજ થયા છે. દિલીપ મોરી, V T V, Junagadh.